નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો ખેડૂત મિત્રો, આપણે આજે આપણે જણાવીશું કે જે પાક નુકસાન જે જાહેર કરેલ કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસના અમલીકરણ બાબતે આજ આજનો આ વીડિયો છે, જેથી વિડીયોને અંત સુધી જરૂર જોજો. એમાં આપણે જણાવીશું કે ક્યારે અને કઈ કઈ તારીખે આ કૃષિ રાહત પેકેજ મળી શકે છે તેના વિશે આપણે જાણીશું, જેથી વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો મિત્રો, આજનો આ વીડિયો શરૂ કરીએ. તો ખેતી નિયામક કચેરી, ગુજરાત રાજ્ય કૃષિ ભવન સેન્ટર દસ એ ગાંધીનગર તરફથી આ પત્રી પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે. પ્રતિ જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી, જિલ્લા પંચાયત કચેરી અને જિલ્લાઓ આપેલા છે, જે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, બોટાદ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, વાવ, થરાદ અને કચ્છ. આ જિલ્લાઓએ વિષય ઓક્ટોબર બે હજાર પચીસમાં થયેલ કમોસમી વરસાદના કારણે થયેલ પાક નુકસાન અન્વયે જાહેર કરેલા કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસના અમલીકરણ બાબતે એક કૃષિ ખેડૂત કલ્યાણ અને સહાય સહાયક વિભાગ ક્રમાંક એસીડી એમએસએમ તારીખ તેર અગિયાર બે હજાર પચીસના રોજ કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ પત્ર ક્રમાંક એસીડી ત્રણસો ચોસઠ તારીખ તેર અગિયાર બે હજાર પચીસના ઉપરોક્ત વિષય અને જણાવવાનું કે કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ સંદર્ભમાં એકના ઠરાવ ક્રમાંક સરકારી શ્રી દ્વારા ઓક્ટોબર બે હજાર પચીસના માસમાં થયેલા કમોસમી વરસાદના કારણે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, બોટાદ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, વાવ, થરાદ અને કચ્છ એમ કુલ તેત્રીસ જિલ્લાઓમાં થયેલ પાક નુકસાન અંતર્ગત અસરગ્રસ્ત ખેડૂતોને મદદરૂપ થવા કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસ જાહેર કરવામાં આવે છે. આ પેકેજ અંતર્ગત સંદર્ભમાં બે મુજબ ઓનલાઈન અરજીઓ મેળવવા માટે ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે બાર કલાકથી પંદર દિવસ માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે, જે ધ્યાને લઈ તાત્કાલિક ધોરણે નુકસાનગ્રસ્ત ખેડૂતોની કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર અરજીઓ થાય તે મુજબ પ્રચાર પ્રસાર કરવા માટે જરૂરી આયોજન કરવામાં આવ્યું છે.
સામેલ ઉપર મુજબ છે. નકલ સંવિધાન રવાના. નાયબ સચિવાલય શ્રી, કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, સચિવાલય, ગાંધીનગર તરફ જાણ શરૂ. નકલ રવાના. તો સંયુક્ત ખેડૂત ખેતી નિયામક શ્રી, મહેસાણા, જૂનાગઢ, વડોદરા, અમદાવાદ, સુરત અને રાજકોટ તરફ જાણ તેમજ સૂચના મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો મિત્રો, આજે ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે બાર કલાકથી પંદર દિવસ માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જેને પણ અરજી હજુ સુધી નથી કરી, તો જે અરજી કરવા માગતા હોય એ અમારો સંપર્ક પણ કરી શકે છે. તો આજના વિડીયોમાં આ હતી માહિતી અને અમારી અરજી અમારો નંબર આપેલ છે, જે કોન્ટેક્ટ વોટ્સઅપમાં મેસેજ કરવો તમારે. તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં.